નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ, આપની સાથે હું ભાવિની. અને મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો પાટણના સિદ્ધપુરમાં રસ્તો ક્રોસ કરતી વખતે બાળકીને અકસ્માત નડ્યો. ડિંડરોલ ગામ પાસે મામવાડા જવાના રસ્તા ઉપર અકસ્માતની ઘટના બની. ડાલાઈ બાળકીને અડફેટે લેતા તેને ગંભીર ઈજાઓ થઈ. બાળકીને હાલમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. અકસ્માતની ઘટનાના CCTV footage સામે આવ્યા છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બાળકી રસ્તો ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન ડાલા ચાલકે પ્રયત્ન તો કર્યો બાળકીને બચાવવાનો, પરંતુ બ્રેક ન વાગી અને અકસ્માત સર્જાઈ ગયો. વધુ અપડેટ સાથે સંવાદદાતા વિષ્ણુ ઠાકુર અમારી સાથે જોડાઈ ગયા છે. વિષ્ણુ, એક અકસ્માતની ઘટના બની જેમાં બાળકીને ગંભીર ઈજા થઈ.
જી, ચોક્કસથી સિદ્ધપુર તાલુકાના ડિંડોલ ગામેથી મામવાડા ગામ તરફ જવાના માર્ગ પર કાળજું કંપાવી નાખે તેવી ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં બે નાની બાળકીઓ રોડ ક્રોસ કરવા રોડની સાઈડમાં ઊભી હતી. તે દરમિયાન બે બાળકી પૈકી એક બાળકી રસ્તો ક્રોસ કરવા જતા માર્ગ પર બેફામમાં આવી રહેલા પિકઅપ ગાડીના ચાલકે બાળકીને ટક્કર મારતા બાળકીને ઢસડાઈને હવામાં ફંગોળાઈ હતી, જેમાં નરાધમ ગાડી ચાલકે બ્રેક મારવાની જગ્યાએ ગાડી બાળકી ફેરવીને નાસી છૂટ્યો હતો અને બાળકીના શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતી હતી. જે બાળકીને ગંભીર ઈજાઓ પહોંચતા સ્થાનિક લોકો દ્વારા એકઠા થઈને બાળકીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જેમાં પ્રાથમિક સારવાર બાદ હાલ બાળકીને મહેસાણાની વધુ સારવારથી મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી છે. મહત્વની વાત છે કે આ ઘટના ક્યાંક વાલીઓ માટે લાલબત્તી સન્માન કિસ્સો કહી શકાય છે કે રોડ ક્રોસ કરતા સમયે વાલીઓ બાળકોને સાથે રાખીને રોડ ક્રોસ કરાવવો જોઈએ. ભાવિની,
આભાર માહિતી માટે.